જૂનાગઢમાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાન રાજુ સોલંકીના દીકરાનું અપહરણ કરી માર મારવાનો મામલો સામે આવ્યો છે. આ ઘટનામાં રાજુ સોલંકીએ ગોંડલના ભાજપના નેતા જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ અને તેના માણસો પર પોતાના દીકરાનું અપહરણ કરી માર માર્યાનો આક્ષેપ કર્યો છે. રાજુ સોલંકીએ જણાવ્યું કે ભાજપના નેતા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ અને તેના માણસો દ્વારા મોડી રાત્રે junagadh કાળવા ચોકથી તેમના દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ જઈ ઢોર માર મારવામાં આવ્યો. ત્યારે આને લઈ junagadh એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તાત્કાલિક તમામ આરોપીઓની ધરપકડ નહીં થાય તો આગામી સમયમાં આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
કાલ સાંજે 11:30 વાગે મારો છોકરો ને મારા છોકરાનો છોકરો junagadh કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા, ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ, ગાડી ધીમે ચલાવો, મને લાગી જાય. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે 3 વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને ત્યાં એને નાગોપણું કરી મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા. અમે ટોટલ 10 જણા માટે FIR દાખલ કરેલ છે. 307 અપહરણ અને એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ થયેલ છે.